તાર વીણાના કે સંતૂરના તમે તોડી શકો, પણ મયુરના ટહુકાને તમે એમ ના તોડી શકો. ડરાવી ધમકાવી ઇન્સાનના બે હાથ જોડાવી શકો, પણ સિંહના પંજાને તમે એમ ના જોડાવી શકો. શિખરો કે સર કરી કીર્તિના સ્તંભ તમે કોતરાવી શકો, પણ ગામને પાદર એક પાળિયો તમે એમ ના ખોડાવી શકો. એના માટે તો તમારે મરવું જ પડે. કવિ દાદ બાપુના આ શબ્દો કદાચ આપણી ધરા માટે એકદમ બંધ બેસતા. આપણી આ ધરા વીરભૂમિ તરીકે વિખ્યાત છે. એ વીરભૂમિમાં અનેક શૂરવીરો પાક્યા છે. અસંખ્ય નરવીરોએ પોતાની નિડરતા અને વીરતાના પરચા બતાવ્યા છે અને શૂરવીરોની નામાવલીમાં પોતાનું સ્થાન પ્રાપ્ત કર્યું છે. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવી જ એક આપણા લોક સાહિત્યની વાત સાંભળવાના છીએ, જેને મનુભાઈ જોધાણીએ શબ્દરૂપ આપેલ છે. બાપુ, આ તે ક્યાંનો ન્યાય? ગોળો કોક ખાય ને ચોકડા કોક ખમે? એક પાસવાને ધીમે રહીને ડાયરા વચ્ચે વાત છેડી. ભાઈ, હું તો ઘણોય કહું, પણ આ મોસલિયા માને જ ક્યાં? ઈ તો કહે કે અમારા લૂંટાયેલા નાણાં લારી આપો, નહીં તો મોસલ પડ્યું. મોસલ તો ભલે ને વર્ષોના વરસ પડ્યું રે, પણ એને ખવડાવવું પડીએ ને ખર્ચી આપવી પડે ને, એનું હું? આમ તો રાજ કરજમાં ડૂબી જ જાય ને. પણ એ લૂંટનારો તમારો જ માણસ છે. એવું કઈ નડીંગો નાખીને પડ્યા અને એને સમજાવવા કેવી રીતે? હા, વજ્જડ પેઠે વાત કરે જ ને. તો પછી એને કહી દો કે જાય સીધા. પણ એ વાક્ય પૂરું કરે એ પહેલા બાપુની આંખ ફરી અને બોલનાર એ કરડી આંખની લાલાશ જોઈને ચૂપ થઈ ગયો. ગમે એમ તોય ઈ મારી બાય છે, કુટુંબી છે, એના વડવાએ. બાપુ બોલ્યા ન બોલ્યા એ વાક્ય ગળી ગયા. એમને કહેવું હતું કે નાનજીભા પાટવી પુત્ર હોવા છતાં અને ભાણજીભાઈએ કુટુંબ કલેશથી ડરીને બંને ભાઈઓએ રાજ્યનો હક જતો કરીને તેર ભાઈઓમાંથી મારા વડીલ સાંગાજીને રાજગાદી આપેલી. બળતું ઘર કૃષ્ણાર્પણ. અંગહીન માણસ ગાદી ઉપર બેહે અને આવીને હું ઉકાળે ઈ? રણક્ષેત્ર ઘૂમે એ રાજપૂત, ડરીને ભાગે એ વીર નહીં પણ ઉદાર પણ નહીં. આપેલું રાજ કાંઈ ટકે? ભૂજાના બળે ભોગવે એનું જ રાજ્ય. કોઈ રીતે બાપુ માને તો પશ્ચિમની ફાંસી કાઢી નાખવા તલસી રહેલ સરદારે વાતને ઝેર પવા માંડ્યું અને એ વિશેના ઘેને રાજાની નેક બુદ્ધિ ડોલાવી. અનેક ગડમથલને અંતે રાજનીતિની કપટ જાળમાં બાપુ અટવાઈ ગયા. એક બાજુ રાજ માથે બેઠેલ મોસલો પાલા પેઠે ખૂંચતા હતા અને બીજી બાજુ ભાઈ ઉપર કટક મોકલતા દિલ ડંખતું હતું. વિમાસણો વચ્ચે રાજનીતિ વગર રાજને કરજમુક્ત નહીં કરી શકાય એવી રોજની ભેરુબંધોની ભંભેણીએ ભાતૃભાવના પાયાના મૂળ હચમચાવી નાખ્યા. તમે સૌ કહેતા હો તો મોસલને ઉઠાડી મૂકીએ, પણ પૈસા ક્યાં? અને એવડી મોટી ચોવીસ હજારની રકમ એની પાસેથી પછી કે ઝાડેથી વસૂલ કરશો? રાજા વિચારમાં પડી ગયા. એમને મન તો થયું કે એ રકમ કાંઈ બહુ મોટી નથી, પણ આસપાસનો સરદાર મંડળ પારકી ખોદેલી ઘોરમાં હુવા દે એમ હતું નહીં. રાજાએ ભયાતોની સામે ત્રાસી આંખે જોયું.
બાપુ, પચ્છમના ખળામાં ઘઉંના ગંજ પડ્યા, રજા આપો તો કાલ ગાડાની હેંડું શિયાળીના આંગણે ઠાલવવી. રાજા અકળાયા. પોતાના જ ભાઈ ભત્રીજાના મોઢામાંથી રોટલો ઝૂંટવી લેવાના વિચારે એ ત્રાસી ગયા અને મૂક દશામાં ઉઠી ગયા. મૌનને અડધી હા સમજી અને સરદારોએ બીજે દિવસે પચ્છમની ખળાવાડ લૂંટી લીધી. દાદા, તમે જે આજ્ઞા કરો એ ઉઠાવવા અમે તો ખડે પગે તૈયાર. કયો તો કાલે એનું માથું તમારા પગમાં પછાડું. અરે અરે બેટા, એ હું બોલ્યો? વડવાની કીર્તિ સામે તો જો. દાદાએ ગોજારી હત્યાના ડરે રાજગાદીને લાત મારી હતી. એના વંશજો એ રાજગાદીના ધણીનું માથું પછાડવાની વાત કરે તો આપણા કુળને કલંક. વૃદ્ધની રૂપેરી દાઢીના વાળ કંપતા હતા. ઋષિ જેવા નાગજીભાની આંખોમાં કુટુંબ વાત્સલ્યનું અમી નીતરતું હતું. કુટુંબ હત્યાની કલ્પનાથી ડરનાર માણસ કુટુંબીનું માથું વાઢવાની વાત કેમ સહન કરી શકે? એમને લાગ્યું કે રાજ્ય હાથ ઉપાડ્યો અને છોકરાઓ એ વેરને ભૂલશે નહીં. આટલા વરસ સુધી કુળ હત્યાના ડરથી ત્રાસીને કડવા ઘૂંટડા ગળી જનાર કુટુંબમાં હવે વેરઝેર વધવાના અને એમની આંખો જાણે ભવિષ્ય નિરખતી હોય એમ ભાવિની મુશ્કેલીઓ જોઈ ગંભીર બની ગઈ. એ સ્વસ્થ થયા. એમણે પોતાની ભુજાઓ તરફ જોયું અને એમની છાત્રવટ પૃથ્વીના પેટાળમાંથી ઝરણું ફૂટે એમ ફી નીકળી અને સરવાળીની જેમ સળવળીને જાગૃત બની ગઈ. એમણે ભૂતકાળ યાદ આવ્યો ને થોડા જ વર્ષ ઉપર દામાજી ગાયકવાડ જેમાં સમર્થ શત્રુના લશ્કર ઉપર છાપો મારી લૂંટ કરેલી એ યાદ આવી. એ ગંભીર બની ગયા. થોડી વારે જાણે ગણગણતા હતા, એ લૂંટના વેરબીજ ભૂસાવાના નથી. આખી રાત એમણે પથારીમાં બેઠા બેઠા માળા ફેરવા કરી. પડખામાં પડેલી શક્તિ સ્વરૂપ તેગ વારે વારે એમને ચોકવતી. ઘડી ઘડીએ હસી લોહી પીપાસુ બનીને ભોગ માગતી હોય એમ દેખાયું અને એમનું હૃદય ચણી ચણી ઉઠ્યું. આ બધું કોના માટે? ગામ, ગરાસ, ચાસ, ખેતર એ કુટુંબના લોહી માટે ઉમટેલી જોગણી પેઠે એમની નજરે ચડ્યા અને માળાના સરકતા મણકાને મેર આવ્યો તે એમની વૃત્તિ ડગી ગઈ. ધર્મ અને શ્રદ્ધા દેવદૂત પેઠે એમની સહાયે આવ્યા. ઝડપથી સરકતી મણકાની હારમાળાના મણકા પેઠે વિચારોની પરંપરાએ ચડેલા વૃદ્ધના હૃદયમાં અનેક વિચારો આવ્યા, દબાયા ને હમાઈ ગયા. છેવટે એ વિચાર મણકાનો મેર આવે એ પહેલા એમણે એક વિચાર મણકો પકડી પાડ્યો. એમના હૃદયમાં અપૂર્વ શાંતિ આવી ગઈ હોય એમ એમનું મન પ્રફુલ્લ બની ગયું. સવારની ગુલાબી પ્રભાતે માનવી થાક ઉતરી જતા તાજગી અનુભવે એમ એમણે હસતા ચહેરે ઉઠીને ભોળાનાથના મંદિરે જઈ માથું નમાવ્યું ને આવીને પોતાના પૌત્ર સજાજીને હાકલ મારી. ફૂટતી મોસરીનો યુવાન હણાની ચપળતાથી છલાંગો ભરતો આવીને ઊભો રહ્યો. જાણે એની મુખ મુદ્રા નમ્રતાથી પૂછતી હોય કે દાદા, શો હુકમ છે? સજાજી, રાજપૂતનો દીકરો સવાયો પાકેત, મને ખાતરી છે કે તું કોને કલંક. ડોસાની આંખો સજળ બની, એના હોઠ ફફડી રહ્યા. દાદા, હું મારા બાપનો દીકરો છું અને રાજપૂત જનેતાને ધાવ્યો છું એ ભૂલશો નહીં. અંગાર ખેરવતી કરડી આંખમાં લાલાશ ઠાલવતો યુવાન કલંકની વાત સાંભળતા લાલ ઘૂમ બની ગયો. તો મારી તને એક વિનંતી. ના દાદા, તમારો હુકમ.
તો કુટુંબ હત્યાથી દૂર રહેજે. હું તો ખૈરું પાન કહેવાઉં, આજે છું ને કાલે નો પણ હોઉં, પણ આટલી મારી વાત માનજે તું. યુવાન ડઘાઈ ગયો. માથે શિયાળી ગાજતું તું, ગાયકવાડી મોસલો છાતી ઉપર પડ્યા હતા. ગઈકાલે ખરાવાડ લૂંટી જનાર કુટુંબી સામે નામર્દની જેમ તલવાર ધરી દેવી એના કરતાં આપઘાત હું ખોટો? આજ સુધી જે દાદાના નામની હાંક વાગતી, જેનું નામ સાંભળીને ભલભલા શૂરવીરોના હાજા ગગડી જતા, ઈ દાદા આજ ઉગતા યુવાનને શૌર્યના તેજ પાવાને બદલે નામર્દાઈની વિષ ભરેલી મીઠી સાકર કેમ પીરસે? એને સમજાયું નહીં, એનાથી જીરવાયું પણ નહીં. એના પગ ભાંગી જતા હોય એમ એ બેહી ગયો, છાતી ભાંગી જતી હોય એમ એના હાડ તૂટવા માંડ્યા અને એ ગળગળો બની ગયો. એક બાજુ રાજપૂતી ખમીર ઉશ્કેરાતું હતું અને બીજી તરફ દાદાની ભક્તિ અને ફરજથી એના હૈયામાં ભાંગીને ભૂક્કા થઈ જતા હતા. સજાજીને ચૂપ રહેલા જોઈ અને ડોસા ગળગળા થઈ ગયા. બેટા, તારો બાપ હોત તો. ડોહાએ પોતાના પુત્રને યાદ કરી જૂનું દુઃખ તાજું કર્યું. યુવાને જોયું કે દાદાના હૃદયમાં કોઈ અકથ્ય વેદના ભરી છે અને એ વેદના પાછળ કોઈ ભાવના પણ હશે. એણે ઉઠીને દાદાના પગ પકડી લીધા. દાદા, તમારો બોલ નહીં ઉથાપું, પણ હું રાજપૂત છું. મૂંગે મોઢે માર ખાઈને ભાગી નીકળું તો વડીલોની કીર્તિ લાજે ને જીવતા કુટુંબીઓને આપઘાત કરવો પડે. ડોસાએ જોયું એ યુવાન છે વટનો કટકો. એ ભાંગી જાહે પણ વળશે નહીં. આવડા મોટા દુશ્મન સાથે કેમ કરીને ટકશે? ડોસાના કાનમાં ભાવીના અમંગળ ભણકારા વાગવા માંડ્યા. બેટા, તું મારી એક વાત માન, પેલો ઘા કુટુંબીઓ ઉપર તારે ન કરવો. દાદા, દાદા, મર્દનો બચ્ચો દુશ્મનનો ઘા ચુકાવીને અને એને પડકારીને પછી જ હામો ઘા કરે. પેલો ઘા તો નામર્દ કરે. ડોસો મૂંગા મૂંગા યુવાન સામે જોઈ રહ્યા. એમના હૈયામાં વસી ગયું કે આ શિયાળી સાથે બાટક્યા વગર રહેવાનો નથી અને કુટુંબ હતું ન હતું થઈ જાહે. દાદા, વિશ્વાસ નથી આવતો? હું ભોળાનાથના સોગન લઉં છું કે હું પેલો ઘા નહીં કરું, ને છતાં તમને વિશ્વાસ ન હોય તો હુકમ કરો. દાદાએ આખું રાજ્ય હોપી દીધું તો હું આ કાયાનો લોભ કરીશ? હું એમનો જ વંશજ છું. કયો તો હમણાં જ જઈને મારું માથું શિયાળીના ધણીના પગમાં ઉતારી આપું. ઊંઘમાંથી માણસ ઝબકી ઉઠે એમ ડોહો સચેત બની ગયા. બેટા, જીવતો રે, જીવતો રે, પણ આપણે હવે અહીંયા નથી રહેવું. જન્મભૂમિનો ત્યાગ કરી અને હાલ્યા જવાની વાત દાદા શા માટે કરે એ યુવાનને સમજાયું નહીં, પણ એને લાગ્યું કે દાદા જેટલા કુટુંબ કલેશથી ડરે છે એના કરતાં વિશેષ પુત્ર વાત્સલ્યથી ના હિંમત બની અને દિશાવર ખેડવાની વાતો કરે છે. ઉગતો યુવાન પોતાના બાહુબળ ઉપર મદાર બાંધીને બોલી ઉઠ્યા, દાદા, આ ગરાસ મારે ન ખપે. મારા બાહુમાં જોર હશે તો તમારા આશીર્વાદે આનાથી હવાયું મેળવીશ. વૃદ્ધની આંખો આનંદથી ચમકી રહી. આખાય ગામમાં આજે એક જ વાત ચર્ચાતી હતી. આજુબાજુના ગામમાંથી બ્રાહ્મણોના ટોળા ચાલ્યા આવતા હતા. વૃદ્ધ નાગજીભા ડેલીમાં બેઠા બેઠા પોતાના પૌત્ર સજાજીના હાથે પોતાનો ગરાહ બ્રાહ્મણોને ચારણોને કૃષ્ણાર્પણ કરાવતા હતા. રાજગોર મંત્ર ભણી દાનપત્ર સજાજીના હાથમાં મૂકતા ને સજાજી પાસે બેઠેલા બ્રાહ્મણ અને ચારણોના હાથમાં મૂકીને બોલતા, શ્રી કૃષ્ણાર્પણ.
હવારથી હાંજ સુધી દાન દેતા સજાજીની છાતી પ્રફુલ્લ બની હતી. મોટો ચક્રવર્તી રાજા જે ઉલ્લાસ અને ઉમળકાથી દાન નહીં આપી શકતો હોય એવો ઉત્સાહ એમના શરીરમાં ઉભરાતો હતો. એની રોમ રાજી પ્રફુલ્લિત બની ગઈ હતી. ચારણોની બિરદાવળી અને બ્રાહ્મણોના આશીર્વાદથી આખો દરબાર ગઢ ગાજી રહ્યો હતો. આવા આનંદ ઉત્સવ વચ્ચે વૃદ્ધ ઘડી ઘડી વિમાસણમાં પડી જતા. આ કીર્તિ શિયાળી કેમ સાખશે? એની આંખે ચઢેલા લોભ અને વેરના પડળ એને સાચી વાત જોવા નહીં દે. નો કરે નારાયણ, ને કાલે હવારે એના પાળ પશ્ચિમની ભૂમિ ઉપર ત્રાટકે તો? ને એમની નજરે પુત્ર પરિવાર કરતા પહેલું પોતાને ત્યાં મહેમાન તરીકે આવેલ પીપળીવાળા નાનકડા ભાણેજનું મુખ તરવર્યું. ઈ તો પારકી થાપણ. ડોહા ગણગણ્યા અને વેળાસર એને પીપળી પહોંચાડી દેવાની એમને તાલાવેલી થઈ આવી. વૃદ્ધ અનુભવી યોદ્ધો એક પછી એક ડગલું ખૂબ વિચાર કરીને ભરતો હતો. વહેલી સવારે એમણે સજાજીને બોલાવીને ભાણેજને પીપળી પહોંચાડી દેવાની સૂચના આપી દીધી અને વૃદ્ધના મોલે જીવન હોડમાં મૂકી દેવાની તાલાવેલીવાળો યુવાન સજાજી ભાણેજને સાથે લઈ પીપળી મૂકી આવવા તૈયાર થઈ ગયો. બંને બાળ યોદ્ધા ઘોડે ચડી અને હાલી નીકળ્યા. બાપુ, હું રહી ગયો. ત્રિપુંડધારી બ્રાહ્મણ ડેલીમાં પેસતા હાથ જોડીને ઊભો રહ્યો. ગરાસ વહેંચાઈ ગયો ને પોતે રહી ગયો એથી એનો ચહેરો નિરાશાના ઓળાથી છવાઈ ગયેલો. એ ખૂબ ઉતાવળો દોડતો આવ્યો હોય એમ એના દીદાર ઉપરથી દેખાતું હતું. મહારાજ, દાન દેનાર તો હવારનો પીપળી ગયો, આજનો દી રોકાઈ જાવ, કાલ આવીને તમને દાન દેશે. બાપુ, તો તમે દાન આપો. ને બ્રાહ્મણ એ વૃદ્ધ સામે બે હાથનો ખોબો ધરી અને બેહી ગયો. બ્રહ્મદેવ, હું તો વાનપ્રસ્થ જેવો થઈ ગયો. યુવાન પુત્રને બધું સોંપી દેવાની શાસ્ત્રજ્ઞા પ્રમાણે ગરાહનો ધણી હવે ઈ કહેવાય. ઈ આવીને તમને દાન દેશે, એક દી ખાલી થોભી જાઓ. એ માણસના તમોગુણ મુજબ નિરાશાથી ધૂંધવાયેલો ભૂદેવ ઉઠ્યો. ધીમે પગલે ડેલીની બહાર નીકળ્યો અને જેમ જેમ ડગલા ભરતો ગયો એમ એમ એનો ક્રોધાગ્નિ પ્રચંડ બન્યો. લોભી બ્રાહ્મણ હૈયે કૂડો વિચાર આવ્યો ને એણે માન્યું કે મને આપવું નથી માટે બાનું કાઢે. એના ઘૂંઘવાટનો પાર ન રહ્યો. નાદાન મિત્ર સારા સારનો વિચાર નથી કરતો એમ લોભી માણસ પણ પોતાના સ્વાર્થમાં અંધ બની જાય. શિયાળી પહોંચતા મોસલના પડાવ તરફ એના પગ ખેંચાયા અને એણે સરદાર પાસે જઈને ગરાહ મેળવવાની આશાએ ચાડી ખાધી. તમારો માલ લૂંટનારો તો પીપળીમાં જઈને મોજ કરેસ ને તમે આમ એદીની જેમ પૈડા પૈડા ખીસડિયું ખાવસ. ઝેરના કટકા જેવી જીભ ખેંચી કાઢવાનું મન થાય એવા ઉશ્કેરીના વેણ બ્રાહ્મણની જીભે નીકળ્યા. લડાયક માનવીનું લોહી તપી ઉઠ્યું. આવો લાગ ફરીવાર નહીં આવે એમ માની અને થોડી વારમાં તો મોસલનું પાળ પીપળીને માર્ગે ચડી ગયું. બ્રાહ્મણ શરમાઈ ગયો. એનાથી બોલાઈ ગયું, અર્ર, ભૂંડું છું. ને એના બ્રહ્મતેજ ઉપર રાજહત્યાના વિચાર પડછાયાની કાળાશ ઢળી ગઈ. વીછીના ડંખની અસહ્ય વેદનાથી માણસ બેહોશ બની જાય એમ એ ગાંડાની જેમ હળી કાઢીને નાસી છૂટ્યો.
પીપળીથી પાછા વળતા સજાજીને મોસલનું મરાઠી પાળ ભેટી ગયું. ભયંકર ઝપાઝપી થઈ. હામા મોંનું મોત તો મર્દને મળે, એક દાડો મરવું જ છે ને? યુવાને એકલે હાથે ઝઝૂમી હામી છાતીએ ઘા ઝીલ્યા ને અનેક માનવી વચ્ચે ઘેરાઈ ગયેલ વીર યોદ્ધો પડ્યો. મોડી સાંજે વૃદ્ધે જ્યારે આ સમાચાર સાંભળ્યા ત્યારે એના રંજનો પાર ન રહ્યો. પોતાના બાળ પરિવાર અને વિધવા સ્ત્રીઓ ઉપર આવનાર ભયના ઓછાયા જાણે લાંબા લાંબા થઈને પશ્ચિમ ઉપર પથરાતા એમને લાગ્યા ને અનુભવી રાજપૂતે કુળ હત્યાથી ડરી અને દેશાંતરની તૈયારીઓ કરવા માંડી અને પ્રાગટ વાયસા પહેલા ભારે હૈયે ને ભાંગેલ પગે ડોહાએ જન્મભૂમિને છેલ્લા પ્રણામ કર્યા ત્યારે એની આંખમાંથી અશ્રુઓ ખરી પડ્યા. સજાજીના મૃત્યુના સમાચાર સાંભળી જે વૃદ્ધે મૂંગે મોંએ હૃદય ઉપર એકારી ઘા ઝીલ્યો હતો એ વૃદ્ધે હૃદય મોકળું મૂકી અને છાતીનો ભાર હળવો કર્યો ને કુટુંબને દોરતા ચાલી નીકળ્યા. અને ત્યારે જ બસ, સૂરજ આથમી ગયો. પૃથ્વીમાં સત્ય રહ્યું જ નથી કે આખા Kathiyawad માં હાક બોલાવતા દામાજી ગાયકવાડના નગારા ઊંધા વળી ગયા. જનુની આંખમાં ઝેર વરસી રહ્યું. એનો ચહેરો ઉપરથી સ્ત્રીતત્વ સરી પડ્યું અને ચંડિકા જેવી ઉગ્રતા છવાઈ ગઈ. એ હતી તો ખવાસની દીકરી, પણ એ નાગજીભાના દરબારમાં ઉછેરીને મોટી થયેલી. એની રગે રગમાં નિમક હલાલી ભરી હતી. માલિકની વિદાય ખબર સાંભળી એમની રિયાસત શિયાણીવાળા ઉપાડી ગયા ત્યારે એ કંપી ઉઠી. એની રગે રગમાં વેર જાગી ઉઠ્યું અને વેરની તૃષા છીપાવવા એણે વડોદરાની વાટ લીધી. માથે બળતી સગડી લઈ દુઃખથી સળગી રહેલ જબુબાઈ દામાજી ગાયકવાડના મહેલે ગઈ. માથે તણા ખોસી ઝાડ ઉગ્યા જેટલું દુઃખ બતાવતા દુખિયારા માનવીની પેઠે માથે બળતી સગડીએ આપત્તિના સમાચાર દામાજીને પહોંચાડી દીધા. શૂરવીર દામાજી ક્રોધથી ઝળી ઉઠ્યો. પોતાની હાક વાગતી હોય એવી ભૂમિમાં થતા અન્યાયો વિરદાવવાની પોતાની ફરજ એણે ઉશ્કેરી રહી ને એણે તાબડતોડ શિયાણી પાસેથી પશ્ચિમ એના મૂળ ધણીને સોંપાવી દેવાનો રૂક્કો બાઈને લખી આપ્યો. પણ એ દીને આળસુ મરાઠા શિયાળીને પાદર પડ્યા પડ્યા મોજ માણી રહ્યા હતા. રૂક્કો આવ્યો, વંચાયો ને બાઈને આશ્વાસન આપવા જેવા શબ્દોથી વિદાય કરી દીધી. ત્રણ ત્રણ વાર બાઈએ વડોદરાના ઝાડ જોયા, રૂક્કા મેળવ્યા ને ત્રણેય વખત એની મહેનત નિષ્ફળ ગઈ. શિયાળીવાળા ચૂક્યા. મૂળ ધણી ગોંડલ જેવા દૂર દેશાવરમાં જઈને વૈસા પછી પણ જબુબાઈનો આ ખટપટો ભાવિ વિટંબના જેવી લાગી. રોગ અને શત્રુને ઉગતા ડામવાની ચાણક્ય નીતિના સૂત્રને શિયાળીએ આગળ કર્યું. દામાજી ગાયકવાડ આજ નહીં તો કાલ, પણ આ જો જબુબાઈ જંપશે નહીં તો પશ્ચિમ પાછું સોંપાવશે. એ બીકે જબુબાઈનું કાસળ કાઢવાની પેરવી એમણે શરૂ કરી અને રાજ્યના મારાઓએ અગ્નિની જ્વાળ જેવી આ સ્ત્રી ઉપર એક વખત છૂટી તલવાર ફેંકી. ઊંચી પાતળી છતાં અડગ ખવાસણની આંખમાંથી ક્રોધધ્વનિ ઓળખાયો અને ઝબકી ઉઠ્યો. એણે જનોઈ પર ઉતરતી તેગને પકડીને ખેંચી કાઢી અને ફુવારા પેઠે ઉડતી શોણિત ધારાઓ વડે બે હાથ રેંગ્યા. એનામાં સત ઉભરાયું અને એણે બૂમ પાડી, જય અંબે! માણસો દોડી આવ્યા. સતીના મુખ ઉપર પથરાયેલું તેજ નિહાળી માણસો નમી પડ્યા. ભયભીત બનેલા મારાઓ કાળું મોં હંતાડી અને શાપની બીકે નાસી છૂટ્યા અને માનવ મેદનીએ સતીની હાકલ ઝીલી લીધી, જય અંબે!
જબુબાઈએ ડેલીના પગથિયે પગ મૂક્યો ને લોહી ભરેલા હાથે થાપા માર્યા. પાહે ઊભેલા ભૂદેવે માથું નમાવીને કીધું, માતાજી, ખમૈયા કરો. બ્રહ્મદેવ, આ ડેલીના માલિકનો વંશ શિયાળીની ગાદીએ આવ્યા વગર રહેવાનો નથી અને શિયાળીવાળાનો કુળ હત્યાના પાપે વંશ રહેવાનો નથી. લોકો થરથરી ગયા. સ્ત્રીઓ ખોળા પાથરી અને માતાના આશીર્વાદ લેવા પડાપડી કરી રહી અને જબુબાઈએ ચિતા પ્રવેશ કર્યો. આવા હતા એ સમયના નરરત્નો અને નારીરત્નો. ત્યાર પછી શિયાળીના કુળનું શું થયું એ પછી ક્યારેક. મિત્રો, તમને જો આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.